આવેદનપત્ર પાઠવવામાં આવ્યું દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલી તુ પ્રાથમિક શાળામાં ધોરણ એક માં અભ્યાસ કરતી છ વર્ષીય માસુમ વિદ્યાર્થીની સાથે શાળાના છપ્પન વર્ષીય આચાર્યએ પોતાની કારમાં જ દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરી દેવાની ચકચારી ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ત્યારે આચાર્યને ફાંસીની સજા આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે ત્યારે આ હત્યારા આચાર્યને ફાંસીની સજા મળે તે માટે ગરબાડા વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયાની આગેવાની સાથે રેલી સ્વરૂપે આપના માધ્યમથી અમે રજૂઆત કરી આ બાળકીના પરિવાર ને વળતર આપવામાં આવે બીજી વાત એ કે અવારનવાર બનાવો બને કે આવો એક ગંભીર પ્રશ્ન બન્યા છતાં ગઈકાલે જે સૂચકની એક ઘટના છે કે જ્યાં એક મહિલા સાથે બળાત્કાર ગુજારવામાં આવ્યો અને ઘરાડુની જે બાળકી અગિયારમાં ધોરણમાં અભ્યાસ કરતી એ બાળકી સાંજે પાંચ વાગે ઘરે જતી હતી અને ચાર માણસોએ એમને રેપ કરવાની કોશિશ કરી તો આપના ભાજપ થી સરકારને કહેવા માંગે છે કે આવા લોકો પર કડક ને કડક કાર્યવાહી થાય અને સાથે આરએસએસ માં રહેલા માણસો જે આવા કૃત્યો કરે છે તો અમારી માંગ છે કે આવા આરએસએસ માંથી પણ આવા લોકો ને કાઢી અને આરએસએસ પર ફેન્ટ પ્રતિબંધ લગાડવા માટે અમે આપને આવેદન પત્ર આપીએ છીએ તોરણી પ્રાથમિક શાળામાં જે બનાવ બન્યો છ વર્ષની માસૂમ બાળકી પર બળાત્કાર કરી અને હત્યા નિપજાવી આવા નરાધમ આચાર્ય જે ગોવિંદ નટને હજુ સુધી આ સરકારે ફાંસી નથી આપી એના વિરોધમાં અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ વતી મામલેદાર સાહેબને આવેદનપત્ર આપ્યું આ બાળકી જ્યારે ઓગણીસ તારીખનો બનાવશે પણ આ ભાજપની સરકારે આ દિન સુધી આ બાળકીના પરિવારને કોઈપણ જાતની સહાય આપી નથી અને અહીંના લોકલ સંસદ સભ્ય જેઓ જસવંતસિંહ બાબોર અને અહીંના સ્થાનિક ધારાસભ્ય શૈલેષ બાબોર જ્યારે સ આટલો મોટી ઘટના બની અને પોતાના વિસ્તારની માસૂમ બાળકી પર આવો અત્યાચાર થયો ત્યારે પણ આજ દિન સુધી એમની મુલાકાત નથી લીધી પણ જ્યારે લોકોનો આક્રોશ અને સરકાર વિરોધી જ્યારે લોકો રસ્તા પર ઉતર્યા ત્યારે ખાલી ફોટોશૂટ કરાવવા કરવા માટે અહીંના સભ્ય અને અહીંના ધારાસભ્ય જ્યારે ગયા પણ એમની એક પણ જાતની સહાયની કે કોઈ પણ જાતની એ પરિવાર સાથે સાતવનાની વાત નહોતી કરી માત્ર લોકોને દેખાડવા માટે એમના ઘરે ગયા આપણા મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આ ગોવિંદટને આજે નવમો દિવસ ચાલે છે સત્તા પણ હજી ફાંસી નથી આપી તો આવા શિક્ષકને શું આ સરકાર સાવરવા માંગે છે એના માટે અમે તમામ સમાજના આગેવાનો કોંગ્રેસ સમિતિ અમે માગણી કરીએ છીએ કે ટૂંક સમયમાં આવા નરાધમને ફાંસીની સજા આપવી જોઈએ અને જો આ સરકારથી કદાચ ફાંસીની સજા નહીં આપવાની હોય તો અમને સોંપી દે અમે એને ગોળી મારીને પણ હત્યા કરી દઈશું સાહેબ અમારે જેલમાં પણ જવું પડે તો કોઈ વાંધો નહીં પણ આવા અત્યાચાર પર એવો અત્યાચાર કરનાર પર કોઈ પણ જાતની રહેમ આ સરકાર કરી રહી છે એવું લાગી રહ્યું છે એટલે ખાસ કરીને અમે ફરી વિનંતી કરીએ છીએ કે આ બાળકીને તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી ફંડમાંથી સહાય આપવામાં આવે અને આ પરિવારને સુરક્ષિત રહેવાની જગ્યા પણ આપે અને એને પ્રોડક્શન આપે એવી અમે માગણી કરીએ છીએ જય હિન્દ જય ભારત આજે સિંગવડ મુકામે ઓગણીસ તારીખે જે તોરણી પ્રાથમિક શાળામાં નાની બાળકી છ વર્ષ બાળકીનો બનાવ બન્યો એના અનુસંધાનમાં આજે યુથ કોંગ્રેસ તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં શાળાનો આચાર્ય અને છ વર્ષની નાની બાળકી આ તમામ બેનો આજુબાજુ ઊભી છે એમને કહેવા માંગુ છું આપણે બધી બાળકીઓ આપણા ઘરમાં જન્મેલી હોય છે તમે કોને જોઈને બીવો છો આવા આચાર્યને તો આચાર્ય ના કહેવાય ગુરુજી ના કહેવાય લખંડ આચાર્ય એને આપણે તે દિવસ જ એની સ્કૂલમાંથી કાઢીને આપણે મહિલાઓ એને ધોઈ નાખવો જોઈએ પણ આ ભાજપની સરકારમાં જે સાવરવાનું કામ કર્યું છે આરએસએસ ને જે ભાજપનું કામ કરે છે આવા શિક્ષકો અમુક અમુક શાળામાં ઘણી બધી જગ્યાએ છે ત્યારે શિક્ષણ મંત્રીને અમે કહેવા માંગીએ છીએ સાહેબ આપ બી આદિવાસી છો અને અહીંના દાહોદ જિલ્લાના પ્રભારી છો તો તમને અમે કેવા માંગીએ છે આવા દીકરીઓના જે કાર્યો થઈ છે આ નરાધમને આવા શિક્ષક નરાધમને તાત્કાલિક ફાંસી આપવી જોઈએ એને કોઈ રાહ દેખવી ના જોઈએ હું તો હર સંઘવીને પડકાર ફેંકું છું કે હર સંઘવી મંત્રી છે મોટી મોટી વાતો કરે છે કે કોઈ ચંબરબંધીને છોડવામાં ના આવે અરે ભાઈ આ તો આપણી શાળાનો શિક્ષક છે નરાધામ અને જે શિક્ષકને તમે ફાંસી ના આપી શકો તો અમને મહિલાઓને સોંપી દો એક અડધા કલાક માટે અમે ફાંસી આપીને રહીશું કારણ કે અમારો અમારી બી દીકરી છે એટલે અમને દિલમાં એવું લાગી ગયું છે આંખોમાં એવું લાગી ગયું ભલે લોકોને નહીં લાગ્યું આજુબાજુ મહિલાઓને બિચારીને ખબર નથી